ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપણે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. જો તમે દરરોજ નવા બજાર ભાવ મેળવવા માગતા હોય તો આપની ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. તો ચાલો આજનો વિડીયો ચાલુ કરીએ. કપાસ 1350થી 1480 સુધી, ઘઉં લોકવાન 494થી 524 સુધી, ઘઉં ટુકડા 503થી 558 સુધી, બાજરી 370થી 455 સુધી, તુવેર 1800થી 2456 સુધી, ચણા પીળા 1220થી 1331 સુધી, ચણા સફેદ 1455થી 2250 સુધી, અડદ 1600થી 1951 સુધી, મગ 1580થી 1750 સુધી, વાલદેશી 1115થી 1530 સુધી, સિંગદાણા 1550થી 1640 સુધી, મગફળી 1100થી 1345 સુધી, તલ 2350થી 2670 સુધી, એરંડા 1050થી 1100 સુધી, અજમો 2350થી 2654 સુધી, સોયાબીન 860થી 895 સુધી, કાળા તલ 2600થી 3191 સુધી, લસણ 1500થી 3500 સુધી, ધાણા 1230થી 1550 સુધી, સૂકા મરચાં 1000થી 1390 સુધી, વરિયાળી 1000થી 1390 સુધી, જીરું 4300થી 5560 સુધી, રાઈ 1050થી 1300 સુધી, મેથી 950થી 1350 સુધી, રાયડો 970થી 1070 સુધી, ગવારનું બીજ 1020થી 1054 સુધી, રજકાનું બીજ 4050થી 5450 સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ. જો તમે દરરોજ 100% સાચા બજાર ભાવ મેળવવા માગતા હોય તો આપની ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી પણ આ વિડીયોને ચોક્કસથી પહોંચાડી દેજો. અને જો તમે કોઈ પણ ધંધાકીય જાહેરાત આપની યુટ્યુબ ચેનલ પર આપવા માગતા હોય તો આપેલા નંબર પર મેસેજ કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ.